વિરમગામ બાર એસોસિએશનની ચૂંટણીમાં ભારે રસાકસી બાદ વધુ એકવાર સતત પાંચમી વખત રૂકસાના બેન ગિલાણી તથા તાલુકા બાર એસોસિએશનની ચૂંટણીમાં એસ.કે. બારોટનો બિનહરીફ વિજય થયો હતો. વિરમગામ બાર એસોસિએશનની સિવિલ કોર્ટમાં યોજાયેલી ચૂંટણીમાં સવારે 11 કલાકે મતદાન શરૂ થયું હતું, જે મતદાન પ્રક્રિયા પૂર્ણ થયા બાદ 3 વાગે હાથ ધરાયેલી મતગણતરી દરમિયાન પ્રમુખ તરીકે રૂકસાનાબેન ગિલાણી તથા ઉપપ્રમુખ તરીકે ધરમશીભાઈ ચાવડાનો વિજય થયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે રૂકસાનાબેન ગિલાણી સતત ચાર ટર્મથી પ્રમુખ તરીકે ચૂંટાઈને આવે છે અને વિજય રથને આગળ ધપાવતા સતત પાંચમી વખત જીત મેળવી ઇતિહાસ રચ્યો છે. જ્યારે ઉપપ્રમુખ તરીકે ધરમશીભાઈ ચાવડાનો વિજય થયો છે. સેક્રેટરી તરીકે ઇરફાનભાઈ ઘાસુરાનો વિજય થયો છે, તો જોઈન્ટ સેક્રેટરી તરીકે તુફેલભાઈ ગિલાણીનો બિનહરીફ વિજય થયો છે. રસાકસી ભરી આ બાર એસોસિએશનની ચૂંટણીમાં સતત પાંચમી વખત રૂકસાનાબેન ગિલાણીનો વિજય થયો હતો. સાથે જ વિરમગામ તાલુકા બાર એસોસિએશનની ચૂંટણીમાં પ્રમુખ તરીકે એસ.કે. બારોટ, ઉપપ્રમુખ તરીકે જે.આઈ. પાનસેરિયા તથા સેક્રેટરી તરીકે ડી.આર. દેસાઈનો વિજય થયો છે.
વિરમગામ બાર એસોસિએશનના પ્રમુખ તરીકે સતત પાંચમી વખત મારા ઉપર જે અવિરત વિશ્વાસ રાખીને મને જે ચૂંટી લાવવામાં આવી છે એ બદલ હું વિરમગામ બાર એસોસિએશનના દરેક તમામ વકીલ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને મારી સાથે ચૂંટાયેલા ધરમસિંહભાઈ ચાવડા ઉપપ્રમુખ તથા સેક્રેટરી ઇરફાનભાઈ ઘાસુરા તથા કમિટી મેમ્બરના સભ્યો તથા જોઈન્ટ સેક્રેટરી તુફેલ ગિલાણી અને ખજાનચી દીપાલીબેન રાવલ અને બીજા જે કોઈ સભ્યો ચૂંટાઈ આવ્યા છે તમામને હું અભિનંદન પાઠવું છું અને સાથે રહીને આપણે સર્વે વકીલોના હિત માટે કાર્ય કરતા રહીએ એવી અભ્યર્થના રાખું છું અને એવો વિશ્વાસ રાખું છું.
ગુજરાત બાર કાઉન્સિલ તરફથી જે દર વર્ષે તાલુકાઓ અને સિટીમાં જે ઇલેક્શન થાય છે, તે ઇલેક્શનમાં આજરોજ વિરમગામ તાલુકા બાર એસોસિએશનમાં અમારી બોડી બિનહરીફ થયેલ છે. તેમાં પ્રમુખ તરીકે એસ.કે. બારોટ, ઉપપ્રમુખ તરીકે જે.આઈ. પાનસેરિયા, ખજાનચી તરીકે ડી.આર. દેસાઈની નિમણૂક થયેલ છે અને બાકીના કારોબારી સભ્યો છે અમારા અને અમારી બોડી બિનહરીફ છે.
ફૈયાઝ હુસેન સાથે Live24 News, Viramgam.